ગુજરાતી સ્વાગત માં અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે ફરજ બજાવતા કર્મચારી સાથે ગ્રાહક દ્વારા ગેરવર્તણૂક કરાતા પોલીસ સ્ટેશન માં ફરિયાદ નોંધાવવામાં આવી અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે યુજીવીસીએલમાં ફરજ બજાવતા પટેલ રાકેશભાઈ ડાયાભાઈ જેઓ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનો હોદ્દો ધરાવે છે અને છેલ્લા પંદર વર્ષથી ફરજ બજાવે છે ત્યારે ગઈકાલે તારીખ અગિયાર બે બે હજાર રોજ ફિલ્ડમાં ફરજ ઉપર લાઇટ બિલના માંગણાના રૂપિયા ગ્રાહકો પાસેથી લેવા માટે નીકળેલ હતા તે વખતે યુજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર આર એસ ચૌહાણ દ્વારા મૌખિક જણાવવામાં આવેલ હતું કે જેમનું લાંબા સમયથી લાઇટ બિલ બાકી હોય તેમના પૈસા સ્થળ ઉપર વસૂલવા અથવા તો તેમનું લાઇટ કનેક્શન કટ કરવું તે વખતે આ કર્મચારી પાસે એક લેડીઝ

પટેલ રાકેશભાઈ યાભાઈ હું બાયડ વિજયુશિયલમાં ઇલેક્ટ્રિક અસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું મારે આ થી મને બા અગિયાર તારીખે પીસી ઓર્ડર કાઢી સાહેબે આપેલ જેના બિલ બાકીઓ એના પૈસા લાવવાના ના આપો તો એના કનેક્શન કાપવાના એવું કહેવામાં આવેલ સૂચના આપવામાં આવેલ તેથી અમે નવ વાગે પછી માં નીકળ્યા પછી પારોટ ભવ્ય કુમાર ફરદભાઈ એમની દુકાને પહોંચ્યા અમે એમને બિલ ભરવા માટે કહેલ કે સાત હજાર ત્રણસો રૂપિયા બિલ બાકી હતું આખા વર્ષનું એમણે બિલ ભરવાનું ના પાડે જેથી અમે કનેક્શન કાપેલ ત્યારબાદ એ ભાઈએ અમારી જોડે માથાકૂટ કરી ગાળો બોલી મારવાની ધમકી આપી ત્યાર પછી ઓફિસે આવીને પણ મારવાની ધમકી આપી અમારી જોડે બેન હતા તેમની પરવા કર્યા વગર એમણે બીભસ ગાળો બોલી અને મારવાની ધમકી આપેલ છે તો આ કાર્યવાહી પછી અમે કોફી સ્ટાફ ભેગા થઈ સાહેબ ને વાત કરી સાહેબ એ પોલીસ ફરિયાદ પણ કરાવી છે હવે આગળ એને મને કઈ થાય હું બાળમાં હજી મારા દસ વર્ષ બીજી નોકરીના બાકી છે મને બાળમાં કઈ થાય તો આ ભાઈની જવાબદારી રહેશે